માતાજી, જય દેવ સમાજ. તો આજે અમારા ભગુભાઈ ને એના ફુલાર છે અને જો બધા માણસો આવી ગયા છે. જો આ બધી તૈયારી ચાલુ છે અત્યારે. મહેમાન ને બેમાન બધા આવી ગયા છે. હાલો આપણે આ બધું જઈએ.
ઊભો થાય ખાડો.
એ ખાડો હરખો કરી નાખ તો.
ખાડો ન કરો લ્યા. હા, અહીંયા મેકો છે.
હા, તેમાં, હા, એમાં ધૂળ ભરીને મૂકી દો.
એટલે ઉપાડી જ નહીં, એક ઓલ પણ મૂકી દો.
હા, અહીં અમારે દેવરાજ ની બે ગયા છે. જો સારું છે ભાઈ. આમ તો જો એ રામ કોઈ છે નહીં, વિડીયો ચાલુ છે. હાલો તો જાય, પૂરીઓ ને પૂરીઓ બનાવે છે. અમારા ઇડલી કાકા બે ગયા છે કા?
હા, હાલો.
પૂરીઓ બનાવવાનું ચાલુ છે.
ઘડીક બનાવો, હાલો મને પૂરું દેવા.
હા, આ બધું મહેમાન આપણે બે ગયા છે બધા. હાલો અંદર જાવી આપણે. કોણ પૂરી વાળા છે? અમારે બાલી બેન બહાર આવી આવ્યા છે. હાલો અંદર કોણ છે? ક્યાં ગયા બધા? અંદર છે, બહાર ગયા. હા, જો આ પૂરી બનાવે છે. અહીંયા આપણે રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે. તો એ હરખી તળજો હો ભાઈ.
એમ થાય કે આપણે સારું લાગે ને બતાવે, ન સારું લાગે ના આપણે બતાવે, ત્યાં આપણે જવાનું. પછી કે આપણે એને બતાવવાનું.
ગેલા મિથુન ક્યાં હે? મિથુન આય આય.
હા.
આ મામા ક્યાં છે? કે જમાઈ ક્યાં છે?
એ બોલે.
ચાલુ છે ભાઈ.
અરે અમે ઓલા મહેમાન ને લેવા ગયા.
રામ રામ કરવાનું હોય કે પગે લાગવાનું હોય?
થઈ ગયા.
હવે હું તમને પગે લાગુ થાય બીજું
ના ના,
હું સારું.
સારું છે ને. હાલો તો અહીંયા આપણે એ તૈયાર થઈને ઉભા રહી ગયા છે.
હા, મહેમાન આવ્યા છે. અત્યારે કે રસોઈમાં હતા, તે નવરા ત્યાં ઘડીક આ બાજુ નીકળી ગયા છે. અને પીરસવાને મહેમાનને ચા પાણી તો પેલા પાઈ દીધા કયું ના ખુરશી રાખીને બેઠા ને ગાળા નાખે. તમે જો રાજા કા કાંટા કરે છે. ગાળા કેટલા નાખવાના છે?
એક જ નાખવાનો.
એક જ ગાળો નાખવાનો?
હા,
વરાજાને હાંસવાનો હોય કાંઈ.
વરઘોડિયાને જ હાંસવાનો જાય. અમારે આકાશભાઈ ની બે ગયા છે પગમાં કાંક લગાડી.
ધોકા માર્યા છે. ભી થઈ તો નીકળી ગયા કાંઈ.
આ કોણ છે?
મને કોઈ
આ હાળો મારો ખહર્યો.
ઈ મને
મારો હાળો. હાલો આપણે વરાજા પાસે જઈ બાજુ છે.
ભગુભાઈ તૈયાર થાય છે.
હા, ભગુભાઈ મારા તૈયાર થાય છે. નોખા રૂમમાં રાખ્યા. શું કરે છે?
હા, આ ભગૂભાઈ શું કરે છે? તૈયાર થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા? એલા ભાઈ, હે બાકી છે? હા, આ ભગૂભાઈ સામું જોવો બધું, કેવી ખુશી છે.
અરે એમાં કઈ હમાય ને એટલી ખુશી છે.
હા, જો અમારા મિથુનભાઈ ને એના દોસ્તારો બધા ઉભા છે. આટલી ભાઈ તો પણ પૂરી તરતા તરતા આવી ગયા. આ છે અમારા કાળિયા ભાઈ. હું કઈ કયો છો તમે? કેવા માંગો છો તમારા ભાઈ બહેન માટે?
હા, ભાઈ માટે ધંધો હોય.
શું છે?
હું ભાઈ મને
તો હાલો, આપણે ભગૂભાઈ તૈયાર થઈ ગયા છે.
હા,
તો હાલો આપણે બહાર જઈ, ભગુભાઈજી તૈયાર થાય છે ને એમના ફૂલહાર છે.
હાલો, જો બધા તૈયાર થઈ ગયા છે અને ઓઢાડીને કાંઈક દેરાણીને તૈયાર કરવા આવ્યા છે અને આજે ભગુભાઈના ફુલાર છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. જો આ લાડી છે, બધી બાઈ તૈયાર કરે છે. હા, કોઈ એનો લાગે ભાઈ આમાં તૈયાર કરે હંધાઈ. તમે જોવો છો. અને આ અમારા આનંદીબેન છે, તમે જોવો.
નણંદ નો દાગ લાગે.
હા, નણંદ નો ખાલી એક નો લાગે હો. જો હંધાઈ તૈયાર થવા બેસી ગયા છે અને હવે ટાઈમ થઈ ગયો પૂરો, એટલે બધાને બહાર લઈ જવાના છે અને પછી આમાં આમાં હાર નાખી દેવાના છે. અને આ છે અમારા ગડીબેન, જો આ અમારા ગડીબેન છે. અને આ બાજુ હંધાઈ તૈયાર થાય છે. આ તમારે કોઈને કઈ કહેવાનું હોય તો કહી દેજો. જો લાલી બાલી કરે છે અને હોઠમાં લાલી જાવી ન જોઈ.
એટલે ઈ હો તમે એમાં કહેવાનું હોય.
ભાઈ હાલે બે સેન મિનિટ. જો જો આ મારા મહિલી બેન છે.
આયા આયા ઈ થોડાક તૈયાર થાય છે.
એકદમ બ્યુટીફુલ વાહ.
હા,
કિસી કી નજર ન લાગે. તો જો ફેમિલી બધી બેઠી છે અંદર અને એમના માણસો બહાર ઘણા આવ્યા છે, એ પણ વાત જોઈને બેઠા છે. ઘડીએ ઘડીએ મને કહે છે કે જાવ તો બેન, કેટલી વાર છે, તૈયાર થઈ ગયા કે નહીં? આપણે જો આવ્યા છે તે જો હવે ઊભા થયા.
બંધ કરી દે પંખો. હાલો, બહાર નીકળવાનું છે.
હાલો, બધા બાયણે નીકળે છે.
ભલે શેડો નાખો.
હા, માથે હાટલો ઓઢાડો. વિડીયો કેસેટ ઉતારવાની છે.
સપલા પહેરાવી જાય ફટાફટ.
બધું પેક કરી દો હવે.
થેલી ક્યાં ગઈ?
એ બધું ભેગું કરી લેજો એનું.
બાલી હાડલો ઓઢાય તો
એક પાટલી કાઢ નાખો. એ એક પાટલી કાઢ નાખો.
હાલ છે, હાલ છે.
થઈ રહ્યો.
હા,
અહીંયા પાટલી કાઢો તો. આયો રૂમાલ
લઈ લ્યો, આ રૂમાલ લઈ જો.
અરે એ ઊંચો નો એને ફાવતો હોય ઈ જ પહેરે.
આટલો જ હોય અસલ લાગે.
એ પહેરતા હોય એમ ફાવે. આપણે તો મને તો ઢળ્યા તો જ ફાવે, મને નો હાલ લાગે ઊંચો હાડલો,
મને એમ
ઈ એટલો જ હાલે.
મને નો હાલ લાગે.
તંગડો તંગડો વેડવા ઘણો લાગે.
એ હા, એ વેડવા પહેરે બાપા ઢળ્યા. આપણે નહીં. મને ઢળ્યા તો ગમે જો, મને ઢળ્યા તો સારો લાગે ખાટલો.
એ એટલો મસ્ત લાગે ઢળડા તો. મને તો ઢળડા તો
એ માથે હાડલો એક ફેર નાખી ગયો તો એટલે હું બહાર જાઉં.
હજાર કર્યા જી.
નાખો.
તારી આઈ હોય તો આઈ હોય તમ તાર વાંધો નહીં.
હાલો તો અમારા લાઈટ ક્યાં દેરાણી થઈ ગયા તૈયાર.
આમ આમ જોઈ લ્યો.
સ્માઈલ.
હજી વધારે આમ બહાર નીકળે ને વધારે વધી જાય.
હાલો તો આપણે જાવી બાયણે, ધીમે ધીમે બહાર નીકળવી, કેમ કે હવે અંદર તૈયાર થઈ ગયા, બહાર જ આવશે અંદર.
એમ તો અમારે કેવું ન પડે, વધી જાય.
આ છે અમારા નીસીબેન. કેમ છો નીસીબેન, મજામાં ને? મજામાં મજામાં છે. હાલો તો આપણે બાયણે જવી. હા, અહીંયા ફેમિલી બધી બેઠી છે બાયણે, બધી ફેમિલી છે.
એમ જો દાદા,
હા, ઉતારો હાલો.
ઉતારવા વાળા દાદા થઈ પડ્યા. એ પણ
બસ જોઈએ જોઈએ જોઈએ.
મેરે યાર કી શાદી.
એ છોકરી, આ તો વાં
હા, કોઈ જોવા નથી.
પણ ઊભા થઈ જાવ તમે.
ઊભું નથી થવું, આમ હોય છે ને આમ કોઈ દે.
લે
ફૂટી ફૂટી ગયા, ફૂટી ગયા.
ભાંગીને જ કાગળ અવાજ બહુ આવે.
જયંતિ મામા કે અમને દેખાય ને પાછા
ફેલતી ફેલતી ફેલતી.
હા, ગીત તો ગાઓ પણ.
હવે તો ફાઇનલી ફુલાર થઈ ગયા છે હવે.
હા, વિપુલ મારો ને તાળી એક પાડતો બે નો લત.
હેલો બધાને ફાઇનલી ફુલાર થઈ ગયા છે ભગુભાઈ ને એના બધાયના.
હા, લતો એ અમાર બે નો લત પાડવા તો આ લે આમાં જરા
તો
ઘડીક લાય તો.
ચાલો.
ઊભા રહી જાઓ. આ તો વાલપનું હાલ.
સમય
હાલો પડી ગયો.
લે ઓલા બેન પાડો.
હાલો હાલે નીચે ને આપણે બેન ફોટો ફોન કરી આ રહ્યું.
Hi guys.